નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર બે બે હજાર ચોવીસને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. પણ એ પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદના અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ અઠ્ઠાવીસો પાંત્રીસથી અઠ્ઠાવીસો ને છત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સત્તરથી પાંચસો ને એકોતેર રૂપિયા, મગફળી એક હજાર પંચાણુંથી અગિયારસો પંદર રૂપિયા, કપાસ અગિયારસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ધાણા નવસો સિત્તેરથી એક હજાર પચાસ રૂપિયા, જુવાર આઠસો વીસથી એક હજાર પાંત્રીસ રૂપિયા, બાજરી ચારસો અગિયારથી ચારસો ને બાર રૂપિયા, તલ કાળા અઠ્ઠાવીસો પચાસથી ત્રણ હજાર પાસઠ રૂપિયા, જીરું ચાર હજાર પચાસથી છ હજાર ચારસો ને પાંચ રૂપિયા, રાયડો નવસો વીસથી બારસો ને પંદર રૂપિયા, એરંડા એક હજાર પિસ્તાલીસથી એક હજાર નેવ્યાસી રૂપિયા, ચણા એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, તુવેર સોળસો પંદરથી બે હજાર પાસઠ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન ચારસો વીસથી પાંચસો એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસથી બારસો ને બેતાલીસ રૂપિયા, મગફળી એક હજારથી તેરસો ને સાત રૂપિયા, કપાસ એક હજાર ચોપનથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, જુવાર પાંચસો વીસથી આઠસો ને છવ્વીસ રૂપિયા, તલ કાળા ચોવીસો ચુમ્માલીસથી એકત્રીસો રૂપિયા, તલ સફેદ એકવીસોથી બત્રીસો ને પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકથી છસો ને અગિયાર રૂપિયા, શેણ્યા નવસો ત્રણથી બારસો ને અગિયાર રૂપિયા, તુવેર બારસો એંશીથી ઓગણીસો બાવન રૂપિયા, ધાણા એક હજાર નેવથી બારસો ને આડત્રીસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો ને પાસઠ રૂપિયા, સિંગદાણા એક હજાર પંચોતેરથી બે હજાર દસ, જીરું પાંત્રીસોથી છ હજાર એકસો ને નેવું રૂપિયા, એરંડા એક હજાર દસથી એક હજાર ચોરાણું રૂપિયા.